જ્યારે તમે રેલવેમાં મુસાફરી કરો છો ત્યારે ટિકિટ બુક કરાવો છો, પણ ક્યારેક એવું પણ બને છે કે કોઈ કારણસર તમારે એ યાત્રા કેન્સલ અથવા તો પોસ્ટપોન કરવી પડે છે અને આવા સંજોગોમાં તમે જે ટિકિટ બુક કરાવી છે તેને કેન્સલ કરાવવી પડે છે. પરંતુ ટ્રેન રિઝર્વેશન જ્યારે રદ કરો છો ત્યારે રેલવે દ્વારા અમુક પૈસા કટ કરીને તમને પરત કરાય છે. ત્યારે શું તમે જાણો છો કે રેલવે કયું શુલ્ક પરત નથી કરતી? નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકોને કદાચ આ વાત નહીં ખબર હોય. ભારતીય રેલવે ટિકિટ રદ કરવા પર સંપૂર્ણ રકમ પરત કરતી નથી. તેનો અર્થ એ છે કે તમને આરક્ષણની રકમ કરતાં ઓછા પૈસા પાછા મળે છે. આ એવા કયા શુલ્ક છે જે રેલવે તમને રિફંડ નથી કરતી? ચાલો તે જાણીએ. રેલવે બોર્ડનું કહેવું છે કે ટ્રેનના ભાડા સિવાય રિઝર્વેશન ચાર્જ, સુપરફાસ્ટ ચાર્જ અને જીએસટી પણ રિઝર્વેશનની ચૂકવણીમાં સામેલ હોય છે. ટિકિટ કેન્સલ થવા પર રેલવે તમને માત્ર ટ્રેનનું ભાડું રિફંડ કરે છે, બાકીના ચાર્જના કાપેલા રૂપિયા નહીં. તમારી પાસેથી વસૂલવામાં આવેલ આરક્ષણ શુલ્કને જીએસટી રિફંડ પાત્ર નથી. તમને અપાતી સુવિધાના બદલામાં તમારી પાસેથી રિઝર્વેશન ચાર્જ લેવામાં આવે છે અને તેથી તે રિફંડ પાત્ર નથી. અને આ સિવાય સુપરફાસ્ટ ચાર્જ પણ લેવામાં આવે છે. ભારતીય રેલવેમાં બે પ્રકારની ટ્રેનો દોડે છે, સુપરફાસ્ટ અને બીજી પેસેન્જર અને લોકલ ટ્રેન. લાંબા અંતરની મુસાફરી કરતા મુસાફરો દ્વારા રિઝર્વેશન કરવામાં આવે છે, જે સુપરફાસ્ટ હોય છે, જ્યારે કે પેસેન્જર ટ્રેનો ટૂંકા અંતર પર દોડે છે. રસ્તામાં તમામ સ્ટેશનો પર તે થોભે છે અને તેથી આ ટ્રેનોમાં રિઝર્વેશન પર સુપરફાસ્ટ ચાર્જ લેવામાં આવતો નથી. વર્ગ પ્રમાણે આરક્ષણ શુલ્ક અલગ અલગ હોય છે, તો એ પણ જાણી લો કે કયા વર્ગમાં આરક્ષણ ચાર્જ કેટલો હોય છે. સ્લીપરમાં વીસ રૂપિયા, A C economy, third class, second ક્લાસમાં પચાસ રૂપિયા, એસી ફર્સ્ટ ક્લાસ અને એક્ઝિક્યુટિવ ક્લાસમાં સાહીઠ રૂપિયા વસૂલવામાં આવે છે. જો તમે ફર્સ્ટ એસી દ્વારા રિઝર્વેશન કરાવ્યું હોય અને તેને કેન્સલ કરો છો તો સાહીઠ રૂપિયા વત્તા જીએસટી રિફંડ કરવામાં આવશે નહીં. જ્યારે તમે રેલવેમાં મુસાફરી કરો છો ત્યારે ટિકિટ બુક કરાવો છો, પણ ક્યારેક એવું પણ બને છે કે કોઈ કારણસર તમારે એ યાત્રા કેન્સલ અથવા તો પોસ્ટપોન કરવી પડે છે અને આવા સંજોગોમાં તમે જે ટિકિટ બુક કરાવી છે તેને કેન્સલ કરાવવી પડે છે. પરંતુ ટ્રેન રિઝર્વેશન જ્યારે રદ કરો છો ત્યારે રેલવે દ્વારા અમુક પૈસા કટ કરીને તમને પરત કરાય છે. ત્યારે શું તમે જાણો છો કે રેલવે કયું શુલ્ક પરત નથી કરતી? નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકોને કદાચ આ વાત નહીં ખબર હોય. ભારતીય રેલવે ટિકિટ રદ કરવા પર સંપૂર્ણ રકમ પરત કરતી નથી. તેનો અર્થ એ છે કે તમને આરક્ષણની રકમ કરતાં ઓછા પૈસા પાછા મળે છે. આ એવા કયા શુલ્ક છે જે રેલવે તમને રિફંડ નથી કરતી? ચાલો તે જાણીએ.
રેલવે બોર્ડનું કહેવું છે કે ટ્રેનના ભાડા સિવાય રિઝર્વેશન ચાર્જ, સુપરફાસ્ટ ચાર્જ અને જીએસટી પણ રિઝર્વેશનની ચૂકવણીમાં સામેલ હોય છે. ટિકિટ કેન્સલ થવા પર રેલવે તમને માત્ર ટ્રેનનું ભાડું રિફંડ કરે છે, બાકીના ચાર્જના કાપેલા રૂપિયા નહીં. તમારી પાસેથી વસૂલવામાં આવેલ આરક્ષણ શુલ્કને જીએસટી રિફંડ પાત્ર નથી. તમને અપાતી સુવિધાના બદલામાં તમારી પાસેથી રિઝર્વેશન ચાર્જ લેવામાં આવે છે અને તેથી તે રિફંડ પાત્ર નથી. અને આ સિવાય સુપરફાસ્ટ ચાર્જ પણ લેવામાં આવે છે. ભારતીય રેલવેમાં બે પ્રકારની ટ્રેનો દોડે છે, સુપરફાસ્ટ અને બીજી પેસેન્જર અને લોકલ ટ્રેન. લાંબા અંતરની મુસાફરી કરતા મુસાફરો દ્વારા રિઝર્વેશન કરવામાં આવે છે, જે સુપરફાસ્ટ હોય છે, જ્યારે કે પેસેન્જર ટ્રેનો ટૂંકા અંતર પર દોડે છે. રસ્તામાં તમામ સ્ટેશનો પર તે થોભે છે અને તેથી આ ટ્રેનોમાં રિઝર્વેશન પર સુપરફાસ્ટ ચાર્જ લેવામાં આવતો નથી. વર્ગ પ્રમાણે આરક્ષણ શુલ્ક અલગ અલગ હોય છે, તો એ પણ જાણી લો કે કયા વર્ગમાં આરક્ષણ ચાર્જ કેટલો હોય છે. સ્લીપરમાં વીસ રૂપિયા, A C economy, third class, second ક્લાસમાં પચાસ રૂપિયા, એસી ફર્સ્ટ ક્લાસ અને એક્ઝિક્યુટિવ ક્લાસમાં સાહીઠ રૂપિયા વસૂલવામાં આવે છે. જો તમે ફર્સ્ટ એસી દ્વારા રિઝર્વેશન કરાવ્યું હોય અને તેને કેન્સલ કરો છો તો સાહીઠ રૂપિયા વત્તા જીએસટી રિફંડ કરવામાં આવશે નહીં.